રાસ પંચાધ્યાયની કથાનું દર્શન કરી, ગોપી વિરહ ગીતનું દર્શન કર્યું. અક્રૂરજીનું ગોકુળની અંદર આગમન, કૃષ્ણ અને બળદેવજીને મથુરા લઈ જવું, ધોબીનો વધ, કુબજાનું ઉદ્ધારણ, ચાણૂર અને મુષ્ટિક આદિનો વધ, અંતે કંસનો વધ કરી સાંદીપની ઋષિના આશ્રમમાં વિદ્યાધ્યયન કરી મથુરામાં જરાસંધ સાથે યુદ્ધ કરી મુચકુંદ રાજા દ્વારા કાલ યવનનો નાશ કરાવી પરમાત્માને આપણે દ્વારકાધીશ બનાવ્યા. દ્વારકાધીશ બન્યા પછી રૈવત રૈવતકની પુત્રી રૈવતી સાથે ભગવાન બલદાવના વિવાહ થયા. રૈવતક એટલે હાલનું આપણું જુનાગઢ, જુનાગઢનું નામ છે રૈવતક, એટલે એ બળદાવના સસરા છે. જુનાગઢ કોણ છે? બળદાવના સસરા છે, એમનું નામ છે રૈવતક. અને એમની પુત્રી રેવતી, જેમની સાથે પેલા બળદાવના વિવાહ થયા. વિદર્ભ નરેશ ભીષ્મકની સુકુમારી રૂકમિણીજી. એમાં આપણે બધા ભૂલ કરીએ. આપણે બધા શું કહીએ? રૂક્ષ્મણી. શું કહીએ? રૂક્ષ્મણી. પણ ખરેખર નામ રૂક્ષ્મણી નથી. રૂક્ષ્મણીનો અર્થ શું થાય? વૃક્ષતા યોતઃ સ મણિઃ ઇત્યસઃ રૂક્ષ્મણી, કે જે મણીની અંદર ક્ષતિ રહી ગયેલી છે એને કહેવાય રૂક્ષ્મણી. અને રૂકમિણીનો અર્થ થાય મણિયાનામ સર્વોત્તમઃ મણિઃ સા જાતા રૂકમિણી, કે જે મણીઓમાં સૌથી ઉત્તમ છે ઈ રૂકમિણી. હવે નક્કી તમારે કરવાનું કે આ રૂક્ષ્મણી છે કે રૂકમિણી છે. નામમાં આપણે બહુ ભૂલો કરીએ. હા, બેનો ઓલા સત્યનારાયણની કથામાં ગાય, તમે કોના પૈણાની, બહુ સારું ગીત છે. તમારા માતા કોણ ને તમારા પિતા કોણ ને, એની એની અંદર આવે પિતા કોણ તો કે વાસુદેવ. વાસુદેવ કૃષ્ણનું નામ છે. વાસુદેવ કોણ છે? કૃષ્ણ છે. કૃષ્ણના પિતાનું નામ છે વસુદેવ, વાસુદેવ નહીં. આ સંસ્કૃતની મહત્વતા છે કે બાપના નામની આગળ એક લીટો લગાડવામાં આવે તો દીકરાનું નામ થાય. જેમ વસુદેવના વાસુદેવ, શંતનુના શાંતનુ, શંતનુ ભીષ્મના પિતાનું નામ હતું અને શાંતનુ ભીષ્મનું નામ હતું.
દશરથના દાશરથ, રામનું નામ એક નામ છે દાશરથ. પિતાના નામની આગળ એક લીટો લગાડવામાં આવે તો દીકરાનું નામ થાય. એવી જ રીતે પતિના નામની પાછળ એક લીટો લગાડવામાં આવે તો પત્નીનું નામ બને. જેવી રીતે શિવના શિવા, કૃષ્ણના કૃષ્ણા, રામના રમા. આ સંસ્કૃતની મહત્વતા છે. એટલે આવી નામમાં આપણે બહુ મોટી મોટી ભૂલો કરી નાખીએ. અને હજી ત્રીજું કહું કે બાપના નામની આગળ જો લીટો લગાડવામાં આવે તો દીકરીનું નામ બોલે, દીકરીનું નામ બને. જેવી રીતે પર્વતના પાર્વતી, જનકના જાનકી. આ સંસ્કૃતની મહત્વતા છે. એટલા માટે શાસ્ત્રમાં સંસ્કૃતને શ્રેષ્ઠતમ ભાષા કીધી છે. આખા જગતમાં સંસ્કૃત જ એક એવી ભાષા છે કે જે એ ભાષાની અંદર એક પણ અપશબ્દ નથી. જે આપણે ક્રોધાવસ્થાની અંદર આપણા દિવ્ય મુખારવિંદમાંથી જે અમૃત સ્વરૂપી શબ્દોનો સમૂહ બહાર નીકળે એને આપણે અપશબ્દ કહીએ. સંસ્કૃત ભાષામાં એક પણ અપશબ્દ નથી, કારણ કે દેવોની ભાષા છે. એટલા માટે નામમાં આપણે ઘણી બધી ભૂલો કરતા હોઈએ. તો કાલે ભીષ્મક કુમારી રૂકમિણી એમનું પરમાત્માએ હરણ કરી રૂકમી શિશુપાળ આદિ રાજાઓ સાથે યુદ્ધ કરી અને પરમાત્માએ રૂકમિણી સાથે વિવાહ કર્યા. ઉત્તમ કથાનું દર્શન તમે ને મેં કર્યું અને સાથે સાથે એ પ્રસંગની ઝાંખી પણ કરી. સરસ મજાની મજા આવી ને બધાને? હા, પાછા મુંજાતાની લગ્નનું જમણવાર આજ છે.
Reception, reception.
માં રૂકમિણીજીએ પ્રેમ પત્ર લખ્યો, એનું પણ આપણે દર્શન કરી. પરમાત્માને પરણાવ્યા. પરમાત્માનું દિવ્ય દાંપત્ય જીવન છે. દિવ્ય દાંપત્ય જીવનની અંદર પરમાત્માના ઘરે જે ભગવાન શિવજીના હાથે.